પિતૃ પક્ષમાં ભલે તમે કંઈ ન કરો, પરંતુ આ બે ઉપાયો જરૂર કરી લો, નારાજ પિતૃઓ ખુશ થઈ જશે. નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તજનો, સનાતન ધર્મમાં પિતૃ પક્ષનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને તેને શ્રાદ્ધ પક્ષ પણ કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં દર વર્ષે ભાદ્રપદ માસની પૂર્ણિમાથી લઈને આશ્વિન માસની અમાવસ્યા સુધી પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ ચાલે છે. આ વર્ષે બે હજાર પચીસમાં પિતૃ પક્ષની શરૂઆત સાત સપ્ટેમ્બર રવિવારથી થઈ ચૂકી છે અને પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષનું સમાપન એકવીસ સપ્ટેમ્બરે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે થશે. આ સમય પૂર્વજોની આત્માની શાંતિ માટે સમર્પિત માનવામાં આવે છે. જે લોકોને સમજાયું નથી તેમને જણાવી દઈએ કે પિતૃ પક્ષમાં લોકો પોતાના પૂર્વજોના નામે શ્રાદ્ધ, તર્પણ અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે, જેથી તેમની આત્માને મુક્તિ મળે અને મોક્ષની પ્રાપ્તિ થાય. માન્યતા છે કે પિતૃ પક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃ લોકથી ધરતી લોક પર આવે છે અને તેઓ જુએ છે કે તેમના પરિવારના લોકો તેમનું શ્રાદ્ધ કર્મ કરે છે કે નહીં, તેમની પૂજાપાઠ કરે છે કે નહીં. જે લોકો શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરે છે તેમને પિતૃઓનો વિશેષ આશીર્વાદ મળે છે અને તેમની કૃપાથી સાધકની દિવસરાત ચોગણી પ્રગતિ થાય છે. જે સાધકો પિતૃ પક્ષ દરમિયાન કે અન્ય દિવસોમાં પિતૃઓની પૂજા નથી કરતા, શ્રાદ્ધ કર્મ નથી કરતા, પિંડદાન, તર્પણ નથી કરતા, તેમને ભયંકર પિતૃ દોષનો સામનો કરવો પડે છે, જેનાથી તેમના ઘરમાં બરકત નથી થતી. હંમેશા દરેક કાર્યમાં અડચણો આવે છે, બની બનાવતી કામો પણ બગડી જાય છે અને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સાથે જ ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને દરિદ્રતા પગ પેસારે છે, જેનાથી માતા લક્ષ્મી પણ આવા ઘરમાં વાસ નથી કરતી, જેનાથી સાધકની આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને નબળા રહે છે. આ ઉપરાંત સંબંધોમાં પણ કડવાશ ઉત્પન્ન થાય છે, ઘરમાં ઝઘડા અને ઝઘડાનું વાતાવરણ રહે છે, જેનાથી ઘરમાં અશાંતિ ફેલાયેલી રહે છે. આવી સ્થિતિમાં પિતૃ પક્ષમાં સાધક પોતાના પિતૃઓની શાંતિ માટે, ઘરમાં સુખ શાંતિ જાળવવા માટે શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરે છે.
પરંતુ શાસ્ત્રોમાં કેટલાક ખાસ ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે, જે ઉપાયોને જો તમે પિતૃ પક્ષમાં કરી લો તો તમારા નારાજ પિતૃઓ ખુશ થઈ જશે અને જો તમને પિતૃ દોષનો સામનો કરવો પડી રહ્યો હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને પિતૃ દોષથી છુટકારો મળશે. તમારા પિતૃઓ તમારાથી હંમેશા ખુશ રહેશે, જેનાથી તમારા અટકેલા કામ પૂર્ણ થશે, અધૂરી મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય મજબૂત રહેશે અને ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો વાસ રહેશે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહેશે અને વૈવાહિક જીવનમાં, દાંપત્ય જીવનમાં પણ ખુશહાલી આવશે. કારણ કે ભાઈઓ બહેનો, આ ઉપાયો પ્રાચીન કાળથી જ ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારી માનવામાં આવે છે અને આ ઉપાયો કરવાથી પિતૃઓ ખુશ થઈ જાય છે અને પોતાના પરિવાર પર આશીર્વાદ જાળવી રાખે છે, જેનાથી દિવસરાત ચોગણી પ્રગતિ થાય છે, બેડો પાર થઈ જાય છે, સૂરજની જેમ ભાગ્ય ચમકી ઉઠે છે. આવી સ્થિતિમાં પ્રિય ભક્તજનો, આ વિડિયો દ્વારા હું તમને બધાને જણાવીશ કે બે હજાર પચીસના પિતૃ પક્ષની તિથિઓ શું છે, પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કર્મ કેવી રીતે અને ક્યારે કરવું, પિતૃ પક્ષમાં તર્પણ કેવી રીતે કરવું. સાથે જ તમને તે ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયો વિશે જણાવીશ, જેને કરીને તમે તમારા પિતૃઓને ખુશ કરી શકો છો અને તેમને મુક્તિ આપી શકો છો, જેનાથી તમારા ઘરમાં પણ સુખ શાંતિ અને પિતૃ દોષથી છુટકારો મળશે. આ વિડિયો તમે બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, કારણ કે આ વિડિયોમાં તમને પિતૃ પક્ષ વિશે સંપૂર્ણ માહિતી મળશે, જે દરેકને જાણવી જોઈએ. આ વિડિયો જોયા પછી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે, તમારું કન્ફ્યુઝન દૂર થઈ જશે. તેમ છતાં જો તમને કોઈ વાત સમજાય નહીં અથવા તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, અમે તમને જવાબ આપીશું. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા સમગ્ર પરિવાર પર પિતૃઓનો આશીર્વાદ હંમેશા બની રહે, તો આ વિડિયોને તમારી શ્રદ્ધાભાવથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી સાચા મનથી જય દાદા પિતૃ મહારાજ લખીને તમારા પૂર્વજો પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા વડીલો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતીની જાણ થઈ શકે અને તેમનું પણ ભલું થઈ શકે. તો ચાલો પ્રિય ભક્તજનો, સૌથી પહેલા તમને જણાવીએ કે આ વર્ષે બે હજાર પચીસની પિતૃ પક્ષની તિથિઓ શું છે, કયા દિવસે કયું શ્રાદ્ધ કરવામાં આવશે. તો પ્રિય ભક્તો, પૂર્ણિમા શ્રાદ્ધ સાત વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ રવિવારે કરવામાં આવશે. પ્રતિપદા શ્રાદ્ધ આઠ વીસ સપ્ટેમ્બર સોમવારે કરવામાં આવશે. બીજું શ્રાદ્ધ નવ વીસ સપ્ટેમ્બર મંગળવારે કરવામાં આવશે, જ્યારે ત્રીજું શ્રાદ્ધ દસ વીસ સપ્ટેમ્બર બુધવારે કરવામાં આવશે અને ચતુર્થી શ્રાદ્ધ પણ દસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ બુધવારે જ કરવામાં આવશે. આ ઉપરાંત પંચમી શ્રાદ્ધ અગિયાર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ ગુરુવારે અને મહાભરણી પણ અગિયાર વીસ સપ્ટેમ્બર ગુરુવારે કરવામાં આવશે. સાથે જ છઠ્ઠું શ્રાદ્ધ બાર વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ શુક્રવારે કરવામાં આવશે. સપ્તમી શ્રાદ્ધ તેર વીસ સપ્ટેમ્બર શનિવારે કરવામાં આવશે, જ્યારે અષ્ટમી શ્રાદ્ધ ચૌદ વીસ સપ્ટેમ્બર રવિવારે કરવામાં આવશે. નવમી શ્રાદ્ધ પંદર વીસ સપ્ટેમ્બર સોમવારે, દશમી શ્રાદ્ધ સોળ વીસ સપ્ટેમ્બર મંગળવારે અને એકાદશી શ્રાદ્ધ સત્તર વીસ સપ્ટેમ્બર બુધવારે કરવામાં આવશે. આ ઉપરાંત દ્વાદશી શ્રાદ્ધ અઢાર વીસ સપ્ટેમ્બર ગુરુવારે અને ત્રયોદશી શ્રાદ્ધ ઓગણીસ વીસ સપ્ટેમ્બર શુક્રવારે થશે, જ્યારે મઘા શ્રાદ્ધ ઓગણીસ વીસ સપ્ટેમ્બર શુક્રવારે, ચતુર્દશી શ્રાદ્ધ વીસ વીસ સપ્ટેમ્બર શનિવારે કરવામાં આવશે. સાથે જ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે અંતિમ શ્રાદ્ધ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે અને આ જ દિવસે પિતૃ પક્ષનું સમાપન થશે. ચાલો હવે તમને જણાવીએ કે શ્રાદ્ધ ક્યારે કરવું જોઈએ, કારણ કે આ પ્રશ્ન બધાના મનમાં રહે છે અને આ પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો પ્રિય ભક્તજનો, ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ કે તર્પણ બપોરે બાર વાગ્યા પછી કરવાથી શુભ ફળ મળે છે. આ ઉપરાંત દિવસ દરમિયાન કુતુબ અને રોહિણી મુહૂર્ત શ્રાદ્ધ કર્મ માટે સૌથી શુભ માનવામાં આવે છે અને આ સમયે કરેલું શ્રાદ્ધ શુભ ફળ આપે છે. સાથે જ શ્રાદ્ધ કરવા માટે કોઈ યોગ્ય બ્રાહ્મણને ઘરે બોલાવીને મંત્રોનું ઉચ્ચારણ કરો અને પૂજા પછી જળથી તર્પણ કરો. ત્યારબાદ ગાય, કૂતરા અને કાગડા માટે ભોજન કાઢો અને આ રાણીઓને ભોજન આપતી વખતે તમારા પિતૃઓનું સ્મરણ જરૂર કરો, જેથી તેમની આત્માને શાંતિ મળે. તો ચાલો હવે તમારું એક બીજું કન્ફ્યુઝન દૂર કરી દઈએ કે પિતૃ પક્ષમાં તર્પણ કેવી રીતે કરવું, અને જો તમને તર્પણ વિશે ખબર નહીં હોય તો તમે પિતૃઓને ખુશ નહીં કરી શકો અને તેમની આત્માને શાંતિ નહીં મળે. તો ચાલો તમને જણાવીએ. તો ભાઈઓ બહેનો, પિતૃઓને પાણી પીવડાવવાની પ્રક્રિયાને જ તર્પણ કહેવામાં આવે છે અને આ વાત તમારામાંથી ઘણા સાધકો જાણતા હશે. આવી સ્થિતિમાં તર્પણ કરવા માટે એક પિત્તળ કે સ્ટીલની પરાત લો, તેમાં શુદ્ધ જળ નાખો અને પછી થોડું કાળું તલ અને દૂધ નાખો. ત્યારબાદ આ પરાતને તમારી સામે રાખો અને એક બીજું ખાલી પાત્ર પણ નજીકમાં રાખો. પછી તમારા બંને હાથના અંગૂઠા અને તર્જની આંગળીની વચ્ચે દૂર્વા એટલે કે કુશા લઈને અંજલિ બનાવો, એટલે કે બંને હાથને જોડીને તેમાં જળ ભરો. ત્યારબાદ અંજલિમાં ભરેલું જળ બીજા ખાલી પાત્રમાં નાખો. પરંતુ જળ નાખતી વખતે આ બાબતનું વિશેષ ધ્યાન રાખો કે તમારા દરેક પિતૃ માટે ઓછામાં ઓછું ત્રણ વખત અંજલિ દ્વારા તર્પણ કરો. તો ચાલો પ્રિય ભક્તજનો, હવે તમને તમારા એક બીજા પ્રશ્નનો જવાબ આપીએ. તો તમારો પ્રશ્ન છે કે પિતૃ પક્ષમાં ઘરે શ્રાદ્ધ કેવી રીતે કરવું? તો ભાઈઓ બહેનો, તે માટે શ્રાદ્ધના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો. ત્યારબાદ ઘરની સારી રીતે સાફસફાઈ કરો અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. ત્યારબાદ દક્ષિણ દિશા તરફ મુખ કરીને ડાબા પગને વાળીને ડાબા ઘૂંટણને જમીન પર ટેકવીને આરામથી બેસી જાઓ. પછી એક તાંબાનું ચોડું વાસણ લો, જેમાં કાળું તલ, ગાયનું કાચું દૂધ અને ગંગાજળ નાખો. ત્યારબાદ જળને બંને હાથમાં ભરીને જમણા હાથના અંગૂઠાથી તે જ વાસણમાં નાખો અને આ દરમિયાન તમારા પિતૃઓ પૂર્વજોનું સ્મરણ કરો. આ ઉપરાંત પિતૃઓ માટે ભોજન તૈયાર કરો અને શ્રાદ્ધ માટે બ્રાહ્મણને ઘરે બોલાવો અને સાચા મનથી તેમને ભોજન કરાવો અને બ્રાહ્મણના પગ ધોવો. પરંતુ આ કામ તમે શ્રદ્ધાભાવથી સાચા મનથી કરો તો જ તમને તેનું ફળ મળશે. સાથે જ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓના નામે અગ્નિમાં ગાયના દૂધથી બનેલી ખીર જરૂર અર્પણ કરો અને આ બાબતનું વિશેષ ધ્યાન રાખો કે બ્રાહ્મણને ભોજન કરાવતા પહેલા પંચબલી એટલે કે ગાય, કૂતરો, કાગડો, દેવતા અને કીડી માટે ભોજન જરૂર કાઢો, કારણ કે આ એક મહત્વપૂર્ણ પરંપરા છે.
જ્યારે ભોજન પછી બ્રાહ્મણોને દાન પણ કરો અને તેમનો આશીર્વાદ લો અને તેમને સાચા મન અને શ્રદ્ધાભાવથી વિધિવિધાન સાથે ઘરેથી વિદાય કરો. જે લોકો કહે છે કે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કરવું શા માટે જરૂરી છે, તો આવી સ્થિતિમાં તે બધાને જણાવી દઈએ કે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરવાથી પિતૃઓ એટલે કે પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને તમારા નારાજ પિતૃઓ ખુશ થઈ જાય છે, જેનાથી તમને તેમની વિશેષ કૃપા મળે છે અને તમને જીવનમાં કાર્યોમાં સફળતા મળે છે. જ્યારે પૂર્વજોની પૂજા કરવાથી અને તેમનું શ્રાદ્ધ કરવાથી ઘણા લાભ મળે છે. આ ઉપરાંત એવું જોવામાં આવ્યું છે કે ઘણી જગ્યાએ મહિલાઓ જ તર્પણ કરે છે, જે ખૂબ જ ખોટી વાત છે, કારણ કે પિતૃઓનું તર્પણ ઘરના સૌથી મોટા પુરુષ સભ્ય દ્વારા કરવું જોઈએ અને આ વાત શાસ્ત્રોમાં લખેલી છે. પરંતુ ઘરમાં કોઈ મોટો પુરુષ સભ્ય ન હોય તો પુત્ર, પૌત્ર, નાતી, પૌત્ર વગેરે પણ પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરી શકે છે, પરંતુ મહિલાઓએ તર્પણ ન કરવું જોઈએ. આશા છે કે તમે બધાને આ વાત સમજાઈ ગઈ હશે કે પિતૃ પક્ષની તિથિઓ શું છે, શ્રાદ્ધ કેવી રીતે કરવું, તર્પણ કેવી રીતે કરવું અને શ્રાદ્ધ કોને કરવું જોઈએ. ચાલો હવે તમને તે ખાસ ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયો વિશે જણાવીએ, જે ઉપાયો પિતૃ પક્ષમાં કરવાથી પિતૃ દોષથી છુટકારો મળે છે અને પિતૃઓ ખુશ થઈ જાય છે, જેનાથી જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે. પરંતુ ભાઈઓ બહેનો, જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો આ વિડીયોને એક લાઈક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા વડીલો સાથે જરૂર શેર કરો. નંબર એક, પિતૃ દોષથી મુક્તિ. પ્રિય ભક્તજનો, પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃ દોષ દૂર થાય છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આવી સ્થિતિમાં જો તમને પિતૃ દોષનો સામનો કરવો પડી રહ્યો હોય, તમારા પિતૃઓ એટલે કે પૂર્વજો નારાજ હોય, તો તમારે પિતૃ પક્ષમાં શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે તમારા પિતૃઓનું શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ કરવું જોઈએ, જેથી તેમની આત્માને શાંતિ મળે અને તમને પિતૃ દોષથી છુટકારો મળે.
સાથે જ એવું કહેવાય છે કે જ્યાં પિતૃપૂર્વજો હંમેશા ખુશ રહે છે, તે પરિવારમાં દિવસરાત ચોગણી પ્રગતિ થાય છે, આર્થિક સ્થિતિ મજબૂત રહે છે અને ઘર પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે. સાથે જ સંબંધોમાં, દાંપત્ય જીવનમાં ખુશહાલી બની રહે છે. નંબર બે, તર્પણ. પ્રિય ભક્તો, જળથી તર્પણ કરવાથી પિતૃઓ ખૂબ ખુશ થાય છે. આવી સ્થિતિમાં તે માટે પરિજનની શ્રાદ્ધ તિથિની સવારે વહેલા ઉઠીને તમારી આસપાસની કોઈ નદી કે તળાવમાં જાઓ અને તમારી હથેળીમાં જળ લઈને અંગૂઠાની મદદથી નદીમાં જ નાખતા જાઓ. આવું વારંવાર કરો અને પિતૃઓની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી પણ પિતૃઓ ખૂબ ખુશ થાય છે અને તમને ગ્રહ દોષ અને વાસ્તુ દોષથી પણ છુટકારો મળે છે અને આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી હોય છે. નંબર ત્રણ, ઘીગોળ. હા ભક્તો, જો તમારી પાસે વધુ પૈસા ન હોય તો મૃત પરિજનની શ્રાદ્ધ તિથિ પર ઘરે જ તેમના નામે ધૂપ આપો. આવી સ્થિતિમાં તે માટે એક ઉપલો લો અને ઉપલાને સળગાવીને તેની ઉપર ઘી અને ગોળ મિક્સ કરીને નાખો. સાથે જ ઘરમાં બનેલા ભોજનના પાંચ ગ્રાસ પણ તેના પર નાખો. સાથે જ આવું કરતી વખતે પિતૃભ્ય નમઃ મંત્ર પણ બોલો. પરંતુ આ બાબતનું વિશેષ ધ્યાન રાખવું કે જે ઘી અને ગોળ તમે લઈ રહ્યા છો તે સંપૂર્ણ રીતે શુદ્ધ હોવું જોઈએ, નહીં તો તમને ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. આવી સ્થિતિમાં આ બાબતનું વિશેષ ધ્યાન રાખો. નંબર ચાર, ઘીનો દીવો. ભાઈઓ બહેનો, આ વાત તમે સારી રીતે જાણો છો કે પૂજાપાઠ કરતા પહેલા દીવો પ્રગટાવવામાં આવે છે અને તેનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. આવી સ્થિતિમાં પિતૃ પક્ષ દરમિયાન નિયમિત રૂપે સવારે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ગાયના ઘીનો એક દીવો પ્રગટાવો. જ્યારે સાંજે રસોડામાં પાણીની નજીક દીવો પ્રગટાવો. આવી સ્થિતિમાં જો પિતૃ પક્ષમાં તમે આ ઉપાય નિયમિત રૂપે કરો છો તો તમને પિતૃઓની વિશેષ કૃપા જરૂર મળશે. સાથે જ ધન પ્રાપ્તિના માર્ગમાં આવતી મુશ્કેલીઓ દૂર થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને મજબૂત રહેશે. નંબર પાંચ, કપૂર. મિત્રો, તમે પૂજાપાઠમાં, હવનમાં ક્યારેક ને ક્યારેક કપૂરનો ઉપયોગ જરૂર કર્યો હશે, કારણ કે કપૂર પૂજાપાઠ, વ્રત, હવનને ખૂબ જ પવિત્ર બનાવે છે અને તે આસપાસના વાતાવરણને શુદ્ધ કરે છે.
આવી સ્થિતિમાં પિતૃ પક્ષમાં રોજ સૂર્યાસ્ત પછી કપૂરનો ધૂપ કરવો અત્યંત શુભ અને પિતૃઓને તૃપ્ત કરનાર માનવામાં આવે છે, કારણ કે મિત્રો, કપૂર અગ્નિ અને પવિત્રતાનું પ્રતીક છે, જેની સુગંધ અને ધૂપ માત્ર વાતાવરણને શુદ્ધ નથી કરતું, પરંતુ સીધું પિતૃઓ સુધી પહોંચીને તેમને શાંતિ પણ પ્રદાન કરે છે. આ ઉપરાંત તેનો ઉપયોગ કરવાથી નકારાત્મક ઉર્જા પણ ઘરમાંથી દૂર થઈ જાય છે, ઉર્જાનો સંચાર થાય છે. આવી સ્થિતિમાં હવે તમે વિચારતા હશો કે આ કપૂરનો ઉપાય કેવી રીતે કરવો? તે માટે આ ઉપાય કરવા માટે એક થાળીમાં કપૂર રાખીને સળગાવો અને આખા ઘરમાં તેનો ધૂપ ફેલાવો. આ ઉપરાંત ધૂપ સૌથી પહેલા દક્ષિણ દિશા તરફ કરો, કારણ કે પિતૃઓની દિશા દક્ષિણ દિશા માનવામાં આવે છે. પછી તેના પછી ઘરના દરેક ખૂણામાં ધૂપ બતાવો. સાથે જ ધૂપ કરતી વખતે આ દરમિયાન પિતૃ દેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તમને જણાવી દઈએ કે આ ઉપાય પિતૃ દોષને દૂર કરે છે, નકારાત્મક ઉર્જાને હટાવે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ અને પિતૃઓનો આશીર્વાદ લાવે છે, જેનાથી જીવનમાં દરેક કાર્યમાં સફળતા મળે છે અને અટકેલું ધન પણ પ્રાપ્ત થાય છે. નંબર છ, તુલસીના ઝાડની મૂળ. પ્રિય મિત્રો, ઘરમાં શાંતિ જાળવવા માટે, પિતૃઓને ખુશ રાખવા માટે અને તમારા વ્યવસાયને વધારવા માટે, ધનનો પ્રવાહ જાળવવા માટે આ ઉપાય વિશેષ રૂપે કરો. તો શું કરવું કે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ પૂજા કરો. આવી સ્થિતિમાં જે દિવસે તમે શ્રાદ્ધ કરશો તે દિવસે સવારે એક કટોરામાં તુલસીના ઝાડની મૂળ કાઢીને રાખો. શ્રાદ્ધ પૂજા કર્યા પછી જમણા હાથના અંગૂઠાથી તે મૂળ પર જળ અર્પણ કરો અને આ દરમિયાન તમારા પૂર્વજોને યાદ કરો. પછી બચેલું પાણી ઘરના ખૂણે ખૂણે છાંટી દો. જ્યારે મૂળને તુલસીના ઝાડમાં નાખી દો. આવું કરવું તમારા માટે ખૂબ જ શુભ ફળદાયી રહેશે. તમને ગ્રહ દોષથી છુટકારો મળશે અને તમારા જીવનમાં થનારી ઘટનાઓ પણ ટળી જશે, જેનાથી તમે સુરક્ષિત રહેશો અને તમને માનસિક તણાવની સમસ્યાથી પણ છુટકારો મળશે. નંબર સાત, ગોળ અને મીઠું. પ્રિય ભક્તજનો, જો ઘરમાં લાંબા સમયથી કળેશ, તણાવ અને આર્થિક તંગી બની રહી હોય, હંમેશા ઘરમાં ઝઘડા થતા રહે છે, જેના કારણે ઘરમાં અશાંતિ અને પ્રેમ નથી રહેતો, તો પિતૃ પક્ષ દરમિયાન ગોળ અને મીઠાનું દાન ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. હા મિત્રો, શાસ્ત્રો અનુસાર પિતૃઓના નામે આ વસ્તુઓનું દાન કરવાથી ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, અને પરિવારના સંબંધોમાં મધુરતા આવે છે. જ્યારે ઘરમાં ઝઘડા નથી થતા, પરંતુ સંબંધો પહેલાથી પણ વધુ મજબૂત થાય છે, કારણ કે જ્યાં પિતૃઓ એટલે કે પૂર્વજો ખુશ રહે છે, ત્યાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. નંબર આઠ, કાળું તલ. પ્રિય ભક્તો, સનાતન ધર્મમાં તલનું ખૂબ જ વિશેષ મહત્વ છે, કારણ કે તલને પાપનાશક, રોગનાશક માનવામાં આવે છે અને તે પિતૃ દોષને દૂર કરવામાં, ઘરમાં સુખ શાંતિ સ્થાપિત રાખવા માટે ખૂબ જ શુભ હોય છે અને તેનો ઉપયોગ પૂજાપાઠમાં, યજ્ઞમાં વિશેષ રૂપે કરવામાં આવે છે, કારણ કે તેનો ઉપયોગ પૂજાને વધુ શુભ ફળદાયી બનાવે છે. આવી સ્થિતિમાં જ્યારે વ્યક્તિ કોઈ વિશેષ ખાસ અવસરે કે પિતૃ પક્ષ દરમિયાન કાળા તલનું દાન કરે છે, તો તેને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેના જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ, પાપ, કષ્ટ દૂર થઈ જાય છે. આ ઉપરાંત એવું કહેવાય છે કે પિતૃ પક્ષ દરમિયાન કાળા તલનું દાન જરૂર કરવું જોઈએ. જો તમે બીજી કોઈ વસ્તુનું દાન ન કરી શકો તો આ એક વસ્તુ જરૂર દાન કરો, કારણ કે આવું કરવાથી પિતૃઓનો આશીર્વાદ મળે છે અને જીવનમાં આવતી મુશ્કેલીઓથી પૂર્વજો આપણું રક્ષણ કરે છે. નંબર નવ, જૂઠા વાસણો. હા ભક્તો, પિતૃ પક્ષમાં ભૂલથી પણ રસોડામાં કે ઘરના કોઈ પણ ખૂણે જૂઠા વાસણો ન રાખો અને સાફસફાઈનું પૂરું ધ્યાન રાખવું જોઈએ. વળી ક્યારેય પણ જૂઠા વાસણો લાંબા સમય સુધી ક્યાંય રાખવા ન જોઈએ, પરંતુ પિતૃ પક્ષમાં આ બાબતનું વિશેષ ધ્યાન રાખો, કારણ કે માતા લક્ષ્મી પણ એવા ઘરમાં વાસ નથી કરતી જ્યાં ગંદકી હોય, સાફસફાઈ ન હોય. આવી સ્થિતિમાં પિતૃ પક્ષ દરમિયાન રસોડામાં જૂઠા વાસણો રાખવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને રાત્રે જૂઠા વાસણો રાખવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને પિતૃ દોષ પણ લાગે છે, જેનાથી તમારું સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે અને તેની અસર તમારા ભાગ્ય અને ઘરની સુખ શાંતિ પર પણ જોવા મળે છે. નંબર દસ, ગંગાજળ. ભાઈઓ બહેનો, પિતૃ પક્ષમાં રોજ આખા ઘરની સાફ સફાઈ કર્યા પછી મુખ્ય દ્વારની સફાઈ કરો અને ગંગાજળથી છંટકાવ કરવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, સાથે જ નકારાત્મકતા અને દોષોથી મુક્તિ મળશે અને જ્યાં સાફ સફાઈ હોય, સકારાત્મક ઉર્જા બની રહે, ત્યાં માતા લક્ષ્મી સ્થાયી રૂપે વાસ કરે છે, જેનાથી તે ઘરમાં ધનધાન્યની કમી નથી થતી અને માતાઓ બહેનોનું એવું કોઈ કામ નથી થતું જે પૂર્ણ ન થાય, કારણ કે મુખ્ય દ્વારને ખૂબ જ શુભ માનવામાં આવે છે.
અને ત્યાંથી જ સકારાત્મક ઊર્જા ઘરમાં આવે છે અને માતા લક્ષ્મી પણ મુખ્ય દ્વારથી જ પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં તમારે હંમેશા મુખ્ય દ્વારને સાફસૂથરું રાખવું જોઈએ. નંબર અગિયાર, ગાયને ચારો. પ્રિય ભક્તો, જેમ તમે બધા જાણો છો કે સનાતન ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં પિતૃ પક્ષમાં રોજ ગાયને ચારો અને ગૌગ્રાસ ખવડાવવું જોઈએ. હવે તમારામાંથી ઘણા ભક્તજનો વિચારતા હશે કે આ ગૌગ્રાસ શું હોય છે, તો આવી સ્થિતિમાં જણાવી દઈએ કે ગૌગ્રાસ એટલે ભોજન બનાવતી વખતે પહેલી રોટલી ગાય માટે કાઢવાનું કહેવાય છે. આવું કરવાથી દેવી દેવતાઓની કૃપા મળે છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે પિતૃ પક્ષમાં પૂર્ણ ભાવના સાથે ગાયને ચારો ખવડાવવાથી શ્રાદ્ધ કર્મનું પૂરું ફળ મળે છે અને પિતૃઓ પણ તૃપ્ત થાય છે. સાથે જ તમામ દેવી દેવતાઓની સાધકને કૃપા મળે છે, જેનાથી સાધકના અટકેલા કાર્યોમાં ગતિ આવે છે અને જીવનમાં સુખ, સંપત્તિ અને ધનૈશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તો પ્રિય ભક્તો, આ હતા તે ઉપાયો જેને પિતૃ પક્ષમાં શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે કરવાથી પિતૃ દોષ દૂર થાય છે, પિતૃઓને શાંતિ મળે છે, જેનાથી તમારા ઘર પરિવારમાં પણ ખુશીઓ અને સુખ શાંતિ બની રહે છે. જો ભાઈઓ બહેનો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરો અને તમારી ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ માહિતી બધાને જાણ થાય. જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ, જય માં લક્ષ્મી.